જે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી પચાસની જન્મજયંતીને સમર્પિત છે આ રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમનો હેતુ યુવાનોમાં એકતા દેશભક્તિ અને ફરજ ભાવનાને જાગૃત કરવાનો છે આ અભિયાન દ્વારા યુવાનોને એક ભારત અને આત્મનિર્ભર ભારતના આદર્શને અપનાવવા માટે પ્રેરિત કરવામાં આવશે આ પહેલનો ઉદ્દેશ્ય યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ વધારવો સમાજ પ્રત્યેની જવાબદારી વધારવા અને એકતાની ભાવનાને મજબૂત બનાવવાનો છે

બે હાજર પચીસ ના રોજ સવારે 9 કલાકે ગાંધી કુટિર કરાડી થી દાંડી મંદિર અને એકસો છોતેર ગણદેવી વિધાનસભા મત વિસ્તારમાં નવેમ્બર બે ના રોજ સવારે નવ કલાકે

સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસ મી ઉજવણી નિમિત્તે સરકાર શ્રી દ્વારા આપેલ સૂચના મુજબ સમગ્ર ભારતમાં યુનિટી માર્ચ પદયાત્રાનું જે આયોજન થયું છે એમાં નવસારીના આયોજનમાં સોળ થી એકવીસ નવેમ્બરના વચ્ચે આ ચાર વિધાનસભા વાઇઝ આપણું આયોજન રહેશે આ વિધાનસભામાં જે એકસો નવસારી જિલ્લા કક્ષા આયોજન રહેશે બાકી ત્રણ વિધાનસભામાં આપણે તાલુકા કક્ષાનું વિધાનસભા કક્ષાનું આયોજન રહેશે આ યુનિટી આપણે શ્રીઓ અધિકારી શાળા કોલેજના બાળકો નાગરિકો આ બધા ભાગ લેશે આ પદયાત્રામાં આપણે એવું નક્કી કરેલું હોય છે પોલીસ એનસીસી અધિકારી ચૂંટાયેલા પ્રતિનિધિ એની સાથે જ એનજીઓ લોકો સીટીજન બધા કાઉન્સિલ લોકો આ રીતનું ઇન્ડિપેન્ડન્ટ લોકો પણ સાથે જોડાય એવા પ્રયત્નો કરવામાં આવે છે આપણા લોખંડી પુરુષ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલના ના એકસો પદયાત્રામાં જોડાવવા હું બધા નાગરિકોને અપીલ પણ કરું છું આનું પ્લાનિંગ આપણે સોળ અગિયાર જિલ્લા કક્ષાની એકસો પંચોતેર નવસારીમાં થશે જેમાં ફુવારા સર્કલ થી ઇટાળવા આ મોટો વિસ્તાર છે આપણે જે પદયાત્રા કરવાની છે એ આઠ થી દસ કિલોમીટર નું અંતર છે તો આપણે ફુવારા થી ટાળવા ત્રણ રસ્તા વાંસદામાં સીતાપુર અંબાજી મંદિર થી મનપુર આઈટીઆઈ થઈને ગાંધી મેદાન વાંસદા જલાલપોર માં ગાંધી કુટીર કરાડી થી દાંડી પ્રાર્થના મંદિર સુધીનું આપણે ગોલ રાઉન્ડ લીધું છે જેમાં છ થી આઠ કિલોમીટર થઈ જાય છે અને એકસો ગણદેવીમાં એકવીસ તારીખે બિલીમરા આ રીતનો આપણે રૂટ રાખ્યો છે દરેક જગ્યા પર અ સરદાર પટેલના વિચારોને ઉજાગર કરવામાં આવે એની સાથે જ રાષ્ટ્રને એક કરવા માટે બંધારણ એક રાખવા માટે અને લોકોમાં યુનિટી જળવાય એના માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવે